14 દારૂની બોટલમાં 7 લાખની મર્સિડીઝ કાર થઈ જમા. કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં ઝડપાયો હતો સુરતનો ઈસમ. સુરત વીઆર મોલ, પોધવાયા સ્ટ્રીટ, મગદલ્લાના 39 વર્ષીય સંકેત વસંતભાઈ પટેલ માટે દમણથી વિદેશી દારૂ લાવવાનું ભારે સાબિત થયું છે. પારડી પોલીસ દ્વારા કલસર ચેકપોસ્ટ પર યોજાયેલા વાહન ચેકિંગ દરમિયાન સંકેતની મર્સિડીઝ કાર નંબર GJ 05 JF 4929ને અટકાવવામાં આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી વિદેશી દારૂની 14 બોટલો મળી આવી હતી, જેની કિંમત આશરે 9,000 રૂપિયાની હતી. દારૂ સાથે 7 લાખ રૂપિયાની મર્સિડીઝ કાર પણ કબજે કરવામાં આવી હતી. ઘટનાના દિવસે પારડી પોલીસ મથકના એએસઆઈ ચંદુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ સહિતની ટીમે રૂટીન વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન દમણ તરફથી આવતી મર્સિડીઝ કાર અટકાવી તલાશી લેવામાં આવી હતી. કારમાંથી દારૂનો જથ્થો મળતા ડ્રાઈવર સંકેત વસંતભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત હોવા છતાં દમણ જેવા સ્થળોથી દારૂની હેરફેર કરવાના પ્રયાસો નવી બાબત નથી. આ ઘટનાએ દારૂના ઉત્સાહીઓને કડક મેસેજ આપે છે કે તૂટેલા નિયમોનું પરિણામ કઠોર હોઈ શકે છે. 9,000 રૂપિયાના દારૂ માટે 7 લાખની કાર જમા થાય એ મોટું નુકસાન છે. આ સાથે કાયદા અને પ્રોહિબિશનના નિયમોનું પાલન કરવું દરેક નાગરિક માટે જરૂરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.